માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે સતત ત્રીજી વખત શપથ ગ્રહણ કરવાના હોય ત્યારે આજે ખેડા જિલ્લા શ્રી કમલમ કાર્યાલય ખાતે સામૂહિક રીતે શપથવિધિ જોવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને શપથવિધિ બાદ ફટાકડા ફોડી હર્ષોલ્લાસ સાથે કાર્યકર મિત્રો દ્વારા શપથવિધિને વધાવવામાં આવી.
મારું નામ તેજસ પટેલ છે. હું NADIAD શહેર ભાજપ પ્રમુખ છું. આજે ખેડા જિલ્લા કમલમ કાર્યાલય ખાતે દિલ્હીની ગાદી ઉપર એનડીએ ના ઘટક પક્ષોને સાથે મળાવી અને આજે ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આજે શપથવિધિ ગ્રહણ કરવાના હતા, ત્યારે ખેડા જિલ્લા કમલમ ખાતે ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા સામૂહિક રીતે શપથવિધિ જોવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને ફટાકડા ફોડી, નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન શપથ લઈ રહ્યા છે ત્યારે ફટાકડા ફોડી અને કાર્યકરો દ્વારા ઉત્સાહ વધારવામાં આવ્યો. આજે અહીંયા ખૂબ સારી સંખ્યામાં શ્રી કમલમ કાર્યાલય ખાતે બધા કાર્યકર મિત્રો ભેગા થયા છે અને ફટાકડા ફોડી અને આનંદ ઉત્સાહ સાથે આ શપથવિધિને વધાવી રહ્યા છે.